નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરામાં ધોધમાર વરસાદ ખાબકતા અનેક વિસ્તારો જળબંબાકાર, અનેક મકાનોમાં પાણી ઘૂસ્યા. આજે સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા પાદરા નગરના અનેક વિસ્તારો જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે પાતળિયા હનુમાન મંદિર રોડ ખાતે ઓમકારપુરમ સોસાયટીની સામે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં ઘૂંટણસમા પાણી ઘૂસ્યા હતા અને પરિવારોના જીવ તાળવે ચોંટ્યા હતા. વીસ જેટલા મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી સહિત અનાજ પલળી જતા પરિવારજનો મુશ્કેલીમાં મુકાયા છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડ ઓમકારની સામે પાતળી હનુમાન રોડ સાહેબ. હવે અત્યારે ઘરમાં બત્રીસે બત્રીસ ઘરમાં મકાનની અંદર પોણી છે સાહેબ. ઘરમાં અનાજ પાણી બધું જ પલળી ગયેલું છે સાહેબ.
ક્યારથી વરસાદ ચાલુ છે?
સવારથી જ વરસાદ ચાલુ છે આખી નાઇટને.
થોડો વરસાદ પડવાથી ઘરમાં પાણી આવી ગયું.
હજુ ઘરમાં અનાજ બનાજ, ગેસના બોટલ બોટલ બધું જ, કશું રહ્યું નહીં.
એ ભીતર એટલે પાણી આવી ગયું ઘરમાં.
ના ગીરે છે પાટલા પર બી.
આટલા પડી આવ્યું.
ના ગીરે છે.